શહેરમાં ચાલી રહેલા લોકમેળામાં પોલીસ દ્વારા કડક સહાય કામગીરી હાથ ધરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસમાં આવારા તત્વો, રોમિયો ટાઈપ યુવકો અને નશામાં હોવાનો આરોપ ધરાવતા એકસો પચાસથી વધુ લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવા સાથે સાથે પોલીસે મેળામાં ગુમ થયેલા બાળકોને પણ શોધી કાઢ્યા છે અને તેમના પરિવારજનો સાથે ફરી મિલન કરાવ્યું છે, જે મહિલાઓ અને બાળકો માટે ખૂબ જ રાહતદાયક છે અને સુરક્ષિત વાત બની હતી. પોલીસના જણાવ્યા મુજબ, મેળામાં લાગેલી ભારે ભીડને ધ્યાનમાં લઈ સુરક્ષા વ્યવસ્થા કોઈપણ કચાશ રહે નહીં તેમ સુનિશ્ચિત કરાવ્યું છે. નિયમોનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિને છૂટ આપવામાં આવે નહીં તેથી ચેતવણી આપવામાં આવી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
तेरा नाम क्या बोला? વિરાજ, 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 વિરાજ લખો, વિરાજ, વિરાજ. પપ્પા કા નામ? પપ્પાનું નામ પિંકી, પપ્પાનું નામ પિંકી. મમ્મીનું નામ અલગ ના, મમ્મી અલગ છે પાછું. મમ્મી કા નામ ક્યાં બોલા? મંજુ. મમ્મીનું નામ મંજુ. રાજસ્થાન.
Audio Jungle.